શ્રી ગણેશાય નમઃ. સૌને મારા જય શ્રી કૃષ્ણ, જય અંબે. તો મિત્રો, Prabhu Darshanમાં આપનું સ્વાગત છે. આજે રવિવાર એટલે દરરોજ અંધકાર દૂર કરી પ્રકાશ ફેલાવે છે એવા સૂર્યનારાયણનો વાર, જે સહસ્ત્ર કિરણોથી સુભૂષિત છે, સાત અશ્વ સાથે સવારી કરે છે, આપને એમના 12 નામોથી પોકારીએ છીએ એવા ભગવાન સૂર્યનારાયણની જય. તો મિત્રો, સૂર્યનારાયણને રોજ જળ ચડાવવું જોઈએ, એમના 12 નામનો જપ કરવો જોઈએ અને એમની પૂજા અર્ચના કરવી જોઈએ. હવે આપને કથા સાંભળીશું. એક વનમાં સૂર્યનારાયણ રહેતા હતા. તેઓ ઉંમરલાયક થયા ત્યારે માને કહેવા લાગ્યા, મા, હવે મારા લગ્ન કરાવો, હું મોટો થઈ ગયો છું. માએ કહ્યું, બેટા, આ વનમાં તમારી સાથે લગ્ન કોણ કરશે? સૂર્યનારાયણે કહ્યું, આ વનમાં એક રાની રહે છે. તેને રન્નાદે નામની સુંદર દીકરી છે. તેની સાથે મારું લગ્ન કરાવો. માએ કહ્યું, એ લોકો માનશે ખરા? સૂર્યનારાયણે કહ્યું, તમે પૂછી તો આવો. રાની પાસે જઈને સૂર્યનારાયણની માએ માંગુ નાખ્યું. તેના જવાબમાં રાનીએ કહ્યું, તમારો સૂર્ય આખો દિવસ નવખંડ પૃથ્વીની પ્રદક્ષિણા કરી સાંજે ઘરે આવે ત્યાં સુધી મારી દીકરી ભૂખી બેસી રહે? નહીં, તમારે ત્યાં મારાથી દીકરી દેવાય નહીં. સૂર્યની મા નિરાશ થઈ ગઈ અને ઘરે આવી અને સૂર્યદેવને બધી વાત કહી. સૂર્યદેવ બધી વાત સમજી ગયા. જતાં જતાં તેમણે માને કહ્યું, મા, આજે રન્નાદે આપના ઘરે કલેડું માંગવા આવશે, પણ તમારે એની માને કહેવાનું કે જો ઠીકરી ભાંગશે તો દીકરી લઈશ. આમ કહી સૂર્યનારાયણ જતા રહ્યા. બપોરનો સમય, સૂર્ય વનમાં એવો તાપ મૂક્યો કે પશુ, પક્ષી, મનુષ્ય સૌ કોઈ અકળાઈ ઉઠ્યા. એવામાં વાવાઝોડું આવ્યું. પવન જોરથી ફૂંકાવા લાગ્યો. રાનીના ઘરનું છાપરું ઉડી ગયું અને એક નળિયું બરાબર કલેડાની ઉપર પડ્યું. આથી કલેડું ફૂટી ગયું. હવે રોટલા ઘડવા કલેડું તો જોઈએ ને? તો રાનીએ રન્નાદેને સૂર્યના ઘરે કલેડું લઈ આવવા મોકલી. કલેડું માંગ્યું તો સૂર્યની માએ કહ્યું, દીકરી, કલેડું તને આપું, પણ એ પહેલાં તારી માને જઈને પૂછી આવ કે ઠીકરી ભાંગશે તો દીકરી લઈશ. રન્નાદે પોતાની માને પૂછવા ગઈ. રાનીએ કહ્યું, સારું, સાચવીને લાવજે, એટલામાં શેનું ભાગી જાય. ત્યારબાદ રન્નાદે સૂર્યની મા પાસેથી કલેડું લઈ આવી અને રોટલા ઘડવા બેઠી. રોટલા ઘડી રહ્યા પછી રન્નાદે કલેડું પાછું આપવા સૂર્યના ઘર તરફ ગઈ. થોડે સુધી ગઈ ત્યાં રસ્તામાં તેને બે સાંઢને લડતા જોયા. રન્નાદે કંઈ નક્કી કરે એ પહેલાં જ અચાનક અડફેટમાં આવી ગઈ અને હાથમાં રહેલું કલેડું ફૂટી ગયું.
રન્નાદેએ રડતાં રડતાં સઘળી વાત એની માને કરી. સૂર્યની માએ કહ્યું, મેં તો તમને પહેલાં જ કહ્યું હતું કે ઠીકરી ભાગશે તો દીકરી લઈશ. હવે તો તમે રન્નાદેનો વિવાહ મારા સૂર્ય સાથે કરીને જ જાઓ. છેવટે રાનીએ સૂર્ય સાથે પોતાની દીકરી રન્નાદેનો વિવાહ કરી નાખ્યો અને ગોળધાણા ખાઈને તેઓ ઘરે પાછા ફર્યા. સૂર્યનારાયણ આ વાત સાંભળી તેઓ ખૂબ રાજી થઈ ગયા. ત્યારબાદ સૂર્યએ કહ્યું માને, મા, તમે જઈને કહી આવો કે કાલે સૂર્યનારાયણ પરણવા આવશે. સૂર્યની મા રાની પાસે જઈ પહોંચ્યા અને કહ્યું, મારો સૂર્ય કાલે તમારે ત્યાં પરણવા આવશે. રાનીએ કહ્યું, એક દિવસમાં હું કેવી રીતે પહોંચી વળીશ? તમે જરાય ચિંતા ન કરો, મારો સૂર્ય બધું કરી લેશે. સૂર્યની માએ કહ્યું. બીજે દિવસ સૂર્યનારાયણ ફરવા નીકળ્યા. રાનીના છાપરા વગરના ઘરની જગ્યાએ સરસ મજાનો મહેલ બની ગયો. એમાં સઘળા સાધન સામગ્રી આવી ગયા. કોઈ વાતની ખામી ન રહી. આખરે બીજે દિવસ સૂર્યનારાયણ અને રન્નાદે પરણી ગયા. રાનીએ મનગમતી પહેરામણી આપી વિદાય કર્યા. સૂર્યનારાયણનો સંસાર શરૂ થયો. તેઓ દરરોજ સવારે વહેલા નીકળી જાય અને સાંજે આવીને જમે. ત્યાર પછી રન્નાદે જમે. આ તેમનો નિત્યક્રમ હતો. આથી રન્નાદેનું શરીર સુકાવા લાગ્યું. એક દિવસ રાની દીકરીના ઘરે આવી ચડ્યા ને દીકરીને દુબળી પડી ગયેલી જોઈ પૂછવા લાગ્યા, બેટા, તારું શરીર કેમ સુકાઈ ગયું? રન્નાદેએ કહ્યું, સૂર્યનારાયણ રોજ સવારે ફરવા નીકળી જાય છે અને સાંજે ઘરે આવે છે. એ જમે પછી જમવા મરે છે. આ સાંભળી રાનીએ કહ્યું, એમને કહેજે કે સાકરનું પાણી પીને જાય, પછી તું ખાય તો વાંધો ન આવે. બીજા દિવસ સૂર્યનારાયણ ફરવા નીકળવાની તૈયારી કરતા હતા ત્યારે રન્નાદેએ કહ્યું, હવેથી તમે સાકરનું પાણી પીને જજો. સૂર્યનારાયણે આશ્ચર્ય પામી તેમની સામે જોયું અને કહ્યું, રન્નાદે, જ્યાં સુધી હું નવખંડ પૃથ્વીમાં જીવમાત્રનું પૂરું ના કરું ત્યાં સુધી મારાથી પાણી પણ ન પીવાય. આમ કહી તેઓ ચાલ્યા ગયા. રન્નાદે વિચારમાં પડ્યા. તેમને થયું કે શું સૂર્યનારાયણ જે બોલ્યા તે સાચું હશે? આજે એમનું પારખું કરી જોઉં એટલે ખબર પડે. આમ વિચારી તેઓ ઊભા થયા અને એક કીડીને જમીન પરથી ઉઠાવી એક દાબડીમાં પૂરી. એ દાબડીને પનિહારામાં મૂકી દીધી. સાંજે થાક્યા પાક્યા સૂર્યનારાયણ ઘરે આવ્યા અને કહ્યું, ચાલો હવે જમી લઈએ. રન્નાદેએ હસતાં હસતાં પૂછ્યું, નાથ, તમે સમગ્ર પૃથ્વીના પ્રાણીઓનું પૂરું કર્યું? સૂર્યનારાયણે કહ્યું, હા, કેમ? રન્નાદેએ કહ્યું, ખોટી વાત, હજુ પણ એક જીવ ભૂખ્યો રહી ગયો છે. જુઓ, હું તમને બતાવું. એમ કહીને તેઓ પનિહારામાંથી દાબડી લઈ આવ્યા. દાબડી ખોલીને જોયું તો પોતાના ચાંલ્લાના ચોખાનો દાણો અંદર પડી ગયેલો. કીડી ગરનાના છેડેથી પાણી પીને ચોખાના દાણા પર ચોંટી ગઈ હતી. આ દ્રશ્ય જોઈ રન્નાદે આશ્ચર્ય પામ્યા. સૂર્યનારાયણે કહ્યું, જોયું ને, કીડીથી માંડીને કંજર સુધી છે, કોઈ ભૂખ્યું નથી.
આજે તમે મારા ઉપર શંકા કરી તેથી તમને હું શ્રાપ આપું છું કે તમે રાંધો તોય ઓછું પડજો, ભૂખ્યાને ભરભરતા રહેજો. એમ બોલી તેઓ જમવા બેઠા. એક કોળિયો માનો રાખ્યો, એક કોળિયો રન્નાદેનો રાખ્યો અને રાંધ્યું હતું એટલું બધું ખાઈ ગયા. સાસુ વહુ એક એક કોળિયો ખાઈને ઊઠ્યા. આમ કેટલાય દિવસ સુધી ચાલ્યું. એક દિવસ સૂર્યનારાયણે માને પૂછ્યું, "મા, તમારું શરીર કેમ સુકાઈ ગયું?" માએ કહ્યું, "દીકરા, એક કોળિયો વહુ ખાય અને એક કોળિયો હું ખાઉં, આથી શરીર કેમ વધે?" આ સાંભળી સૂર્યનારાયણ વિચારમાં પડી ગયા અને પછી બોલ્યા, "તો પછી તમે મારું વ્રત કેમ શરૂ નથી કરતા? મારું વ્રત 6 માસ સુધી કરવાનું, ત્યારબાદ વ્રતનું ઉજવણું કરવું. એ વખતે 4.25 સેર ઘઉંનો લોટ, સેર ઘી અને ગોળ લેવો અને તેના લાડુ કરવા. એ લાડુ મને ધરાવશો તેમાંથી એક લાડુ રમતા બાળકને, બીજો ગાયના ગોવાળને, ત્રીજો માળીને આપવો. ત્યારબાદ પવિત્ર બ્રાહ્મણ કે અતિથિને જમાડી ચોથો લાડુ પોતે આરોગવો. આ રીતે મારું વ્રત કરવું. આ વ્રત કરવાથી બધા દુ:ખ દૂર થશે, બળ, બુદ્ધિ ને ધન વધશે, આયુષ્ય વધશે. વાંઝિયાના ઘરે પારણું બંધાય છે અને અંતકાળે મોક્ષ પ્રાપ્ત થાય છે. મા તથા રન્નાદેએ સૂર્યનારાયણનું વ્રત શરૂ કર્યું. 6 મહિના પછી તે ઉજવ્યું. એ વખતે અતિથિ તરીકે વનમાં ફરતા ફરતા રામ-લક્ષ્મણ આવી ચડ્યા હતા. એમને જમાડી દીધા. હવે તો તેઓ થોડું રાંધે તોય વધે, થોડું જમે તોય ધરાઈ જાય. સૂર્યનારાયણના વ્રતના પ્રતાપે તેમને કોઈ વાતનું દુ:ખ ન રહ્યું. સીતાજી પણ સૂર્યનારાયણનું વ્રત કરતા હતા તેથી તેમણે કહ્યું, "તમે તો જમીને આવ્યા, મારે વાર્તા કહેવી કોને?" રામ-લક્ષ્મણ કહે, "આ જ વનમાં એક રબારણ રહે છે. તેનો એકનો એક દીકરો મરી ગયો છે. એ બિચારી હજુ સુધી ભૂખી છે, ભરભરતી બેસી રહી છે. તમે ત્યાં જઈને તેને વાર્તા કહી સંભળાવો. સીતાજી રબારણને ત્યાં જઈ પહોંચ્યા અને તેને વાર્તા કહેવા માંડી. વાર્તા પૂરી થઈ ત્યાં તો ચમત્કાર થયો. રબારણનો મરી ગયેલો છોકરો આળસ મરડીને બેઠો થઈ ગયો. પોતાના છોકરાને સજીવન થયેલો જોઈ રબારણના આનંદનો પાર ન રહ્યો. તે સીતાજીને પગે પડી અને તેમની પાસેથી તેને સૂર્યનારાયણની વ્રતની વિધિ જાણી લઈ વ્રત કરવાની પ્રતિજ્ઞા કરી. હે સૂર્યનારાયણ ભગવાન, તમે આ લોકોને ફળ્યા એવા સૌને ફળજો અને તમારી કૃપા દ્રષ્ટિ સર્વ પર બનાવી રાખજો. બોલો સૂર્યનારાયણ દેવની જય. સૌને મારા જય શ્રી કૃષ્ણ. તો મિત્રો, તમને મારો આ વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક, શેર જરૂર કરજો.